હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Sumita kitchen cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ભીંડા બટેટાનું શાક. તો એકદમ સિમ્પલ અને સ્વાદમાં the best એવું આજે આપણે ભીંડા બટેટાનું શાક બનાવશું. જો બાળકો ભીંડો ન ખાતા હોય તો આ રીતે બટેટા એડ કરીને બનાવશો તો તે પણ ખૂબ જ સહેલાઈથી ખાઈ લેશે. તો ચાલો બનાવીએ ભીંડા બટેટાનું શાક. જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ભીંડા બટેટાના શાક માટે આપણે 250 ભીંડો લીધો છે અને 2 બટેટા લીધા છે. તેને આપણે સારી રીતે ધોઈ લીધા છે અને કોરા કરી લીધા છે. ત્યારબાદ આપણે આ રીતે ભીંડાનું કટિંગ કરવાનું છે. વચ્ચે સ્લાઇડ કરીને તેને બે પાર્ટમાં કટ કરવાનું છે. તો આ રીતે આપણે બધા ભીંડાને કટ કરવાનો છે અને બટેટાને પણ આપણે છાલ ઉતારીને તેને પણ પાતળી સ્લાઇસમાં કટ કરવાનું છે. આ રીતે આપણે જેમ ફિંગર ચિપ્સ બનાવીએ તે જ રીતે આપણે બટેટાનું કટિંગ કરવાનું છે. તો આ રીતે આપણે બધા ભીંડા બટેટાને કટ કરી લેશું. તો ભીંડાના શાકમાં તેલ થોડું આગળ પડતું હોય છે, તો આપણે 2 ટેબલ સ્પૂન તેલ એડ કરશું. તેલ થોડું ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે ચોપ કરેલું લસણ એડ કરશું. તો આપણે 4થી 5 કળી લસણને આ રીતે ઝીણી ચોપ કરી લીધી છે. 1/4 ટીસ્પૂન હિંગ એડ કરશું. લસણ થોડું બ્રાઉન થાય ત્યારબાદ આપણે ભીંડા અને બટેટા કટ કરેલા હતા તે એડ કરી દેશું અને બરાબર મિક્સ કરી લેશું. તો આપણે એકદમ સિમ્પલ મસાલા જ કરવાના છે. તો આપણે અડધી ચમચી હળદર પાવડર એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું અને બધું બરાબર મિક્સ કરી લેશું. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આપણે ભીંડા અને બટેટાને કૂક કરવાના છે. તો લગભગ 10થી 12 મિનિટમાં મીડિયમ ફ્લેમે ભીંડો અને બટેટા એકદમ સરસ કૂક થઈ ગયા છે. તો આ રીતે બટેટા કટ થાય ત્યારબાદ તેમાં આપણે ટમેટું એડ કરશું. તો એક ટમેટાને આપણે ઝીણું ચોપ કરી લીધું છે તે એડ કરી દઈશું અને તેને પણ બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધીમાં આપણે લસણવાળું મરચું તૈયાર કરી લેશું. તો આપણે મોટા પેસલમાં 4થી 5 લસણની કળી એડ કરશું. 1થી 1.5 ચમચી લાલ મરચું એડ કરશું અને બરાબર તેને વાટી લેશું. તો આ રીતે આપણે લસણવાળું મરચું તૈયાર કરી લીધું છે. તેને આપણે 1થી 1.5 ચમચી શાકમાં એડ કરી દઈશું. તેને પણ આપણે બરાબર મિક્સ કરીને 1થી 2 મિનિટ થવા દેશું. તો આપણું ભીંડા બટેટાનું શાક બનીને તૈયાર છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને સર્વ કરી લેશું.
આ ભીંડા બટેટાના શાકને તમે બાળકોને લંચ બોક્સમાં રોટલી પરાઠા સાથે આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને આ સિમ્પલ અને એકદમ ઝટપટ બની જતા ભીંડા બટેટાના શાકની રેસીપી પસંદ આવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.